અરે વાકડી પકડી ગઈ હે, મારે ત્યાંથી લાવવા પૈસા. એ હવે ઊંઘવા જવા પડશે થોડી વાર. હવે તો હવે કોક થાય ઊંઘ આવે. મારે ત્યાંથી પૈસા લાવ્યો, આ દંડ ભરશું હવે. મારે હવે વાકડી પકડી ગઈ હે. આ ડુંગરા ભારતી કોઈ આલ્યા હોત પૈસા તો સારું હતું. હવે મારે હવે પૈસા હવે આગેવાનને ફોન કરવો પડશે. મારે કોઈક પૈસા હાલી કરી તો વળી ઓલા પેલા આગેવાનના નંબર કાઢવા જેવા ફોન કર્યો. આગેવાન નહીં પૈસા હોય તો એને પૂછવું કાલ. યા, આગેવાન નંબર થઈ ગયો મારો બીજો. યા, એ આયા, આવો આવો. એ હા, આયા. હા, લાજુ લાજુ આગેવાન ભાઈ, લાજુ આવે. આગેવાન, તમે ઓય મારે ઘરે આવજો તમે. એ મારે કોમે થોડું આવજો તમે. એ આવો આવો, મારે કોમે થોડું હો. એ તરત આવજો. હાલ હોજો.
તો કે કોક બોલાયો હોય અને કોક જરૂર પડી છે, રોતો રોતો બોલ્યો તો હે, કોક તકલીફમાં શેર આજ તો ઘરે છે, રોતો તો ને શેર ચમ. અલ્યા ગગા, અલ્યા શું હતું બોલ?
અલ્યા, આગેવાન, મારે વાકડી પકડી ગઈ હતી.
હા,
તે મારે હવે દંડ ભરવો પડો હે.
તો વાકડી ના સડાવરાય, એ તો દંડ જ આલે પછી કાયદેસર થાય.
પણ હવે વાકડી નાખી પડી, હવે શું કરું હવે?
તો દંડ આલ્યો ને,
2 લાખ રૂપિયા દંડ આવ્યો હે મારે.
અને વાયર ને બીજું બધું લઈ ગયો છે, તો મીટર રાખો કાન.
બધું લઈ ગયો. પણ હવે મીટર લાવવું લાવવું હવે.
હા, તો ચોરી ના કરાય, મીટર લાવવું પડે.
વાત આવી આગળ બોલો.
હોય, મીટર વગર તો ઓકડી નાખો તો ઈ તો ચોરી ગણાય.
હવે કોઈ કોઈ વકલી નાખતા નહીં.
હા હા, ઓકડી ના નખાય.
વાત આજી હે. હા, વકલી ના નખાય.
હોય, સરકારના ચોર થ.
હા,
એટલે હવે મીટર મંગાવો ને ના નખાવો ને પછી ગોળા કરો.
હવે મીટર હવે લાવવું હવે.
હા હા,
તો ગફુરસિંહ કે તો હો?
હા, અલ્યા ઓલા ગગાને ઓકડી પકડીને બોલાવા છું હું.
હા,
ગગાને ઓકડી પકડીને બોલાવા છું હું લ્યા.
એટલે તમે હવે શું બોલવા જતા છો?
કેમ આમાં મોણે જ નથી?
હા, તમે આ દારૂ પીવો એટલે
મોણે જ નથી ને? એમણે દારૂડિયાનું વેલ્યુ ના હોય?
ના હોય જ ને.
કેમ ના હોય?
હા તો એ તો ઘરે હશે તરીને.
લઈ આવવું હોય તારે લઈ
હા હેડો તો હું આવું. હા, અલ્યા મેં કા છે આ તો જ્યાં પરાવાની તો.
તું લ્યા.
એટલે આ તો કોઈ મોણે છે લાકડી વગાડે
કેમ તું તાર ચીડે રેવડાય લ્યા?
ખબર નહીં પડતી. તો શેટો હેડ, થોડો શેટો, થોડો શેટો હેડ, મેં કાયો અમે.
ખબર તો પડે પણ તારે ના રેવડાય ચીડે.
અલ્યા
આ પી પી પીન છે હેડ્યા આમ ગગા નહીં તો હોવે, મું એના હારું જ આયો તો.
ગગનને અલ્યા બોલવા લ્યા.
આ કાલ પેલા હેલ્પરો આયા હતા ને ત્યારે રળો એ ઓકડી શું કામ રાખતો હશે?
હવે શિયાળ
લ્યો હેડો.
ગગા, આ હવે દંડ તો ભરપરો અને પછી મીટર લવરાવાનું હો.
હા હા, હાજુ કીધું એટલે આવવું પડશે. હા હા,
હવે નાખતા નહીં કદી ઓકડી.
ના નહીં નાખવું હવે.
આપણે મીટર આવે ત્યારે ચાલુ કરાવજો
હારું, હવે મીટર લાઈન પછી ચાલુ કરાવશે હવે.
અને આવી ચોરી કરવી નહીં.
ના નહીં કરો હવે તો કદી ના કરો.
અને કોઈ કરતું હોય તો કે આ ઓકડી બોકડી નાખવી નહીં કોઈને.
હા, એ તો બધા જ ના પાડ્યું હું તો.
હા, બસ એવું રખાય, ચોરી ના કરવી.
હા હા, ના થોડી કરાય જ નહીં.
હોય.
તારી હવે તો આગેવાને બેઠા હે.
ઓ કપૂર
લ્યા તારે આગેવાન બેઠા પણ હવે ગગા વંચીર ચડાવો ગપુરસિંહ ને.
કપૂર આવો એ આવો આવો, બે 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 બે.
હવે સાલ છે તો કોશિશ કરું પૂરેપૂરી.
તમે આયા જો
જો આગેવાન, રામ રામ
હો, મજામાં?
એ કોઈ આવો આવો આવો,
રામ રામ.
અરે વાહ,
એ આવો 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 આવો.
એટલે આગેવાન
શું કર્યું ગગાભાઈ?
હા, રામ રામ.
એ ગગાભાઈ, આ તમારે કોઈ કાલ હેલ્પરો આયા હતા ને ઓકડી પકડી હતી એવું એમ?
હા, મારે વાકડી પકડી હતી એ 2 લાખ રૂપિયા દંડ આલ્યો હે.
2 લાખ આલ્યો હે, પણ તો ઓકડી ના રખાય ને, તમારે મીટર ના કરવું પડે.
હા, પછી હવે વાકડી પર તફટ ના આવી, કોઈને કીધું ના અમે તો કઈ કઈ
એટલે આ ઓકડી તો મારે હતી, પણ મેં તો એવા આમાસર રોપલ્યા ને ફટોફટ છોડીને મેલી હતી.
એમ
મારે તો હવે મીટર લાવવું એટલી ઘડા હવે દીવો કરવો જ નથી, મીટર જ લાવવું હોય.
વાત તો હાજી. હા
અરે દારૂડિયો ને દારૂડિયો
પેલું
હા,
ઘરમાં કોઈ ખાવા નહીં તો મીટર ના બિલ ભરાય. મીટર હે મીટર.
મહિનામાં 200 રૂપિયા આવે બે.
તો હાજુ સારું કહેવાય તો.
તો તમે તો આટલા કમો હો તમારા છોકરા, તો તમે શું કરો?
હા, અચ્છા, પણ અમે તો પૈસા જતા નહીં, શું કર્યું હવે?
તો એક મીટર કરો કરું.
હવે મીટર લાવું છું તરત જ.
આવી ઓકડી કરી કોઈ ના ચડાવે શું?
હા, વાત તો સારી.
ગગા, આપણે બેન હવે ફોરમ ભરી અને નવા મીટર આવે ને પછી જ ગોળો કરવાનો, એટલે ગળા ન કરવો આપણે ગોળો અંધારામાં રહે.
હા હા, હવે વાત આજે આપણે બસ આપણે તેલનો દીવો કરશે.
હા, તેલ નો કરશે ઓલા કોઈશિયા.
હા, કોછામાં.
હા, એનું તો કોઈ ના થાય, ના કોઈ ના પકડે.
હા, તો પછી એમાં કોણ પકડશે છે તો પછી?
હવે આપણે મીટર લાવીને પછી દદવાળું કરશે. હવે ઓકડી બોકડી નાખવી નથી.
હા, નથી આપણે ઓકડી નહીં નાખવી હવે ભાઈ.
હા, ના, વાત હાચી, હવે મીટર જ લાવવું પડશે.
ગોદઈ નાખાય ગજીએ, મીટર જ લવરાય. હા, મીટર લાયેલું હોય ને તો બે ગોળા કરો, એક બારે કરો ને એક ઘરમાં કરો, એટલું તો કઈ જ થઈ ગયું.
હા, બસ વાત હાચી.
પછી બંધ કરો બરું, જરૂર ના હોય તો. ગોદઈ તો હવે ઓકડી બોકડી ના રાખતા કજી.
હા, ના હવે ના નાખવી, તો મીટર આવે એટલે જ.
અને આ ગપુરો ના દોલઈ ના ગોદઈ ને કોક આયા હશે ગગા ભાઈ, એમનેમ તો ના આવે, કોક હશે તાર આયા હશે, કોક ઈરાદો હશે એનો બીજો.
શું હે?
દોલઈ બોલો, સોના મોના શું બેઠા હો?
હા, શું બોલો? પણ એ ગગાને બાવડા 2 લાખ નું નુકસાન આવ્યું એટલે તો
તે તમે વિચારમાં પડ્યા.
વિચારવા પડવું પડે ને.
હવે થોડો થોડો ટેકો કરજો બધાય તો ગગો ભરે.
અમારે તો પૈસા એ નહીં.
એ તો ગમે એ કોક કરજો, થોડા થોડા હાલ દો ગગા 10-10 હજાર.
જે કોઈ તો કરવો પડશે કે નહીં?
હા, ગગા ભાઈ તો કોઈ નથી.
આવજે માર ભાઈ, હું આવ્યો.
હા, બાપુ છે કે મને આજે પૈસા
હા,
અલ્યા એમ ઘરે કોઈ ફૂંચી ખાવાને ઈ શું આલશે?
ના
એ તો ધૂળ આલશે.
એ કબૂલ છે.
કેમ નથી?
તો શું હે?
અલ્યા બાપુ છે કે
બે વાટલો પડે હે.
જીયા, એ વાટલે પણ વાટલે એટલે શું પડ્યું તને ખબર હે?
હા, શું હે?
એ આવજે ભળવાની હે ઘરે.
પૈસા
હા
અલ્યા દોલઈ
પૈસા.
હા
દારૂડિયા પાસે તો હશે તાર તો હીરો પીન મોજ કરે હે, એમને એમ તો હીરો કે જ નહીં.
હશે ગોદઈ હશે, પણ આજ ને ખાધું હોય ને એ કાલનો ઢાઢો ખાવા એ ઢોચીને મેલ્યું હશે.
હા હા
હા, એ સાચી વાત હે.
હા, તો એવું કોઈ વાત ના લે તો વાત સાચી હે,
હા હીર્યું ઓય
એ કબૂલ છે.
હા,
તો તમે વાત આજે તમે વાત ના છે, કોઈ પૈસા પડ્યા છે તમારે?
રાખવું તો પડે જ છે.
એ કોઈ ખાવાનું નહીં પડ્યું વાત ના લઈએ.
એ તો બધુંય રાખું હું તો, ખાવાનું રાખું.
વાટલા હેઠળ શું પડે કહું? ઢેખાડા પડ્યા છે, ઢેખાડા.
ના હોય બાબાની
તો શું હવે દારૂ તો શું હોય?
એ ટેખાડા એ કે તને ઈટા એ તને શું ખબર?
એ તો મને ખબર, છોકરો કહેતો તો.
વાત તો હાચી. હા હા
ગગા, હવે આપણે આટલામાંથી હા ને એ બધા થોડો થોડો ટેકો કરશી, પણ હવેથી ઓકડી બોકડી કોઈને નાખવી નહીં.
હા, સારું છે.
ગામમાં કોઈ નાખતું હોય તો એમ આજુબાજુમાં કહી દેવું કે ઓકડી ના નાખવી, મીટર લાવો ર.
હા, એ સાચી વાત,
વાત સાચી.
હોય કોઈને ઓકડી, હા ઓકડી બોકડી ના નખાય એમ.
ના નખાય, ઓકડી ના નખાય.
મારે તો વાકડી નાખવી નહીં હવે કદી.
હા હા, અને કોઈ નાખતું હોય તો એ ના નાખવા જેવી.
મને તો કોક નાખતું છે ને એને ના પાડ્યું ભાઈ કે
હા હોય
એ સાચી વાત હે.
વાકડીમાં જ નાખજે હો ભાઈ.
હા
તો પછી અમે 2 લાખ રૂપિયા ભર્યા અમે.
હા
હા, 2 લાખ શું અમે ના નખાય.
હા, તો પછી ના નખાય નહીં વાકડી.
હોય ઓકડી ના રખાય.
હા, વાત સાચી છે.
હોય એના કરતા મીટર લાવવું, જે ખર્ચો આવે એ 2-3 હજાર રૂપિયા.
તો પછી હા હા, મીટર લાવવું જોઈએ એના કરતે.
હા, પણ એ બે ગોળા કરવા, એક અંદર ને એક બહાર, પછી ખાઈ રે, ખાવા ખાઈ રે, પછી બંધ કરી નાખે.
હા ભાઈ, હા, પેલા જીમ ગોલા આવે ને ધોલા, એ ધોલા
હા હા
હા હા, ઈર્યા ઓછા, એમાં ઓછો વપરાશ થાય.
બોલાય આવજી લા.
હા, એ એમાં મીટર બિલ ઓછું આવે.
હા.
ઓય, એમાં ઓછું બિલ આવે.
હા.
એમ મહિને 100 200 કદાચ 300 આવે ઘણા.
હવે હેડા ને તમને હવે પૈસા કરી આલા અને તમે બરોબર બધુંય અને પછી મીટર માગો બરો ને.
હા. હાલો હાલો હાલો, હવે હું આવો, હાલો.
હો હોય એટલે હેડો.
હા.
એ ગોજે, આને જો મેડમ મારે ખબર હે કે ઈ તો પડ્યા છે મય.
હા. હા.
મારે એક દાડો પાવડો ચોરી જોતી તો કોઈ નહીં, ચોરી ચોરી તો ભેળું કરે.
હા, એ વાત સાચી છે. મિત્રો, આ વિડીયો મનોરંજન માટે બનાવ્યો છે અને તમે પણ કોઈ સરકારી ચોરી કરવી નહીં, ઓકડી બીજી નાખવી નહીં. અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને સબસ્ક્રાઇબ કરો.
હા હા.